ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા પૂણા દહ અને જો અમારા જસ્મીનભાઈ ને જયદીપભાઈ બે જાય છે ગામમાં ગૌચરે. જો અહીંયાથી વીડીયો ઉતારી આવે ગાયોનો તો આપણે મૂકશું, નકર આપણે કંઈ એવો દેખાડો કરવાની કંઈ જરૂર નથી, પણ ઉતારી આવીએ ને તો મૂકશું. જો રિક્ષો ભરાઈને આવે છે અને મારા પપ્પા વાઇટ જો એને ગામમાં જવું ને તો એ રિક્ષામાં વયા જાય ને જસ્મીન ને જયદીપ બે જાહે ગાડી લઈને, એટલે પાછા આવતા રહીએ રિક્ષો ખાલી કરીને. જો જયદીપ તાર રિક્ષામાં જાય અને જસ્મીન જાય છે ગાડી લઈને અને મારા પપ્પા રિક્ષામાં જાય છે. જો જયદીપ રિક્ષા માથે ચડીને બેઠો અને જસ્મીન કે હું ગાડી લેતો જાઉં, એટલે પાછા એક જણો ગાડી લેતો આવે. અને હાલો આજે આ બે ભાઈ ગામમાં ગયા ને તે વાહિંદા કરવાનો વારો છે અમારો. હાલો તો હીરાવી લ્યો એટલે વાહિંદા મંડી કરવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો ઈ ગૌશાળામાં લીલું નાખવા જાય છે.
હા,
મકર સંક્રાંતિ ને દી બધા માણસ નાખતા હોય, કોઈ મકાઈ છે, ઘૂંટરી છે, કોઈ ભૂકો સારો, બધા એક હારે નાખતા હોય.
આપણે અગાઉ
તો આપણે નક્કી કર્યું કે આજે ભલે વાંધો નહીં, આજે સોમવતી અમાસ છે અને બહુ સારો દી છે, તો આપણે આજ ગૌશાળામાં નાખી દઈ મકાઈ.
હવે અંદર આવતા ને રોયડી માણસ દેખતા જાય ભૂંડા લાગે. હમ હમ
એક ધારી એક દીમાં બધા મકર સંક્રાંતિ નાખે તે બધા એક રીતે ખાઈ ના શકે માતાજી.
હમ હાલો માતાજી આમ અંદર આવતા રહ્યો, ડેલા બાઈને કામ ઊભા.
આપણે નક્કી કર્યું કે આજ આજ નાખી દે.
અને અમારી આ માતાજીને કાળિયું ને બધું ને નાખી દીધું છે.
અને સોમવાતી અમાસ તો કંઈક જ આવે, તો બહુ આજ સારો દી.
હા, આ જમાશે છે ને સોમવાર.
સોમવાતી અમાસના બધાયને શુભકામના.
લ્યો.
ઉતારી હે.
હાલો તો વાગવા આવ્યો છે બપોરનો દોઢ, દોઢમાં બસ પાંચેક મિનિટની વાર છે. અને અમારે જવાનું થયું લાલપુર, બધું લેવા જાઉં, અડદિયાને બનાવવાનું હતી. મારા પપ્પા જવાના હતા ને હું કહું તમે બધું લઈ આવજો, તો એને થઈ ગયું આર. એ તો જો હુઈ ગયા કે તમે લઈ આવો મા દીકરી બે. મારી મમ્મી નકર એકલી જવા નથી, પણ એની વળી મને ઉપાડી કે હાલ આપણે બે જઈને તો બે ઠેલી હોય તો એ કે ઉપડી જાય. અને અમારે હે ને વધારે પડતું સોમવારે ને એવી રીતના જ બકાલું લેવાનું હોય, તો ઠેલી ભરી આવીને તો પછી ફ્રીજમાં રાખી દઈ, હાલે વાડીને રહેણાંક હોય એટલે કાયમ તો જવાનું વેત ના આવે. અને હું માડે દી કંઈક કંઈક જતા હોય ને તે લઈ આવતા હોય. હાલો તો હે ને ખાઈ લીધું અને તૈયાર થઈ ગયા. જ્યાં લાલ પર બધું લઈ આવી, શોપિંગ કરી આવીને જઈ જાય ને તે હે ને વિડીયો ઉતારતા મને આરહ થઈ જાય. પણ જો કોશિશ કરી બનાવવાની અને આરહ તો ના થાય પણ હરમ આવે ટૂંકમાં થોડીક એમ, તો એ ટ્રાય કરીશ. હાલો તો બનાવવાની વિડીયો. અને મારી મમ્મી જો તૈયાર થાય છે પછી નીકળી. આજ ઘી ગરમ કર્યું ને તે મારા પપ્પાને કીધું ની અડદિયા ખવાણી આવી, એક ફેર બનાવીને ખાઈ લીધા, હવે બીજો રાઉન્ડ લઈ લઈ અડદિયાનો. હાલો તો બધું લઈ આવી. આ લાલ ફૂલ ઝાડ છે ને એ થોડાક કાપી કાપીને પાછા વાવવા જો હે, કારણ કે એના ફૂલ છે ને હાવ ઝીણા થઈ ગયા, એટલે હવે છે ને પાછા વાવવા જો હે. અને જો આ મારી મમ્મી આવે ઠેલા લઈને, અમારે જો જઈ હોય ને ત્યાં આવા ઠેલા ભરી આવવાના હોય. કા મમ્મી સાયલ ઓઢવી હજી તેને અટાણ તડકાની ટાઈટ પડે તને. રિક્ષા આવી તો હું ઊભો નહીં રાખું, હાલ ગયા ગયા. બેન શું જોઈ મમ્મી? એ મમ્મી જા ઠેલા માર પાસે ઉપડાવે છે, પછી તો સાયલ ને હું ઓઢી આવે ને પછી જો અહીંથી જ હે ને આગળની બજાર ચાલુ થઈ જાહે. પછી આમ બહુ આગળ સુધી હે પણ ત્યાં
આમાં હવે એક થેલી ફોરું ફરાણી, બીજી થેલી કઈ પેલા બધું મને પકડાવે.
આવી ગયા છે ખરીદી કરીને અને જે બધું આવું જ લેવાનું હતું વધારે પડતું હતા. જે અડદિયાનું ને બધું માલ ને આ બધું કરિયાણા ને ફરિયાણું ને એવું.
અડદિયા તો મજા આવી જાય.
હે
અડદિયા બનાવવા જ.
હવે આજ ટાઈમ જડશે તો આજ ને, નકર કાલ બનાવી દઈશ અડદિયા. અને નાસ્તામાં હે સંતરાથી જો જસ્મીનભાઈ ખાઈને બકાલું બધું હજી ધોઈને મૂકવાનું હે ફ્રીજમાં. પછી વાડીને રેણા કોઈ એટલે કોઈ ઘણી ઘણી લેવા ના જાય કાં જસ્મીન?
હમણાં સારી હાલે.
હમણાં સોમવારે સોમવારે જાય ને તે હમણાં સંતરા તા આ કેટલા હે ને લગભગ ચાર પાંચ કિલો દઈને મોર ખાઈ ગયા કા? બે કિલો જ કેવા હે ચાક તો તે કિલો થતા શું વાર લાગે?
આ એટલે બે કિલો થઈ ગઈ.
એમ થોડા કઈ બોર કે એવું હે તે વધારે હોય.
બોરે આવે છે નહીં?
હમ હવે બોર મીંડા આવવા
ઝીંકા બોર તો મજા આવે.
ઓલા મોટા
એને સણિયા બોર તો ભારી મજા આવે.
ઈ તો આપણે અહીંયા થતા હોય.
એ આવે નહીં ને
ચાખ કેવું કે પછી ચોખ્ખું કરજે તું. મીઠું હે કે ભાઈ કહેતા હતા મીઠા હે નકર બદલાવી જજો.
પાછું કોણ જાય મતલબ?
એ તો અમે એ જ કીધું ચાલીસ રૂપિયા ટિકિટ ભાડું નાખીને કોણ જાય પાછું, પછી જેવું અહીંયા ખાઈ જાય કા.
હમ આટલો તો વિશ્વાસ હોય.
હમ બસ જો આવું જ લેવાનું હતું અમારે ત્યાં.
હમ
અને બપોર વસારે ગઈ હતી ચાર વાગી ગયા તો એ પાછી આવી ને ત્યાં. કેવું હે મીઠા હે
હજી ખાવા ખાધું નથી.
તો ખા ને, અમારે ને સોયતલા બહુ આવે. તો તમે શું વાડી ગયા તા બે મકાઈ વાઢવા કે વાઢી આવ્યા મકાઈ ગુંદરી?
હમ મીઠા છે.
મીઠા હે તો વાંધો નહીં. હાલો તો નાસ્તો કરી લઈએ આપણે અને આ બધું ઠેકાણે મૂકી દઈ, ઠેલા ભરી આવી. હાથ દુખવા માંડ્યો હાવ
મરચાં સારું થયું થોડાક જ લીધા.
કા.
એ મોરા લાગે નહીં?
હમ તને ના ભાવે ને?
મોરા હે એ સારું છે.
તને ભાવે?
ચટણી મોરા મરચાંની ભાવે ઓલી ના.
હા, ચટણી હાટું થઈને કે નકર કોઈ દી મરચાં ખાય નહીં બે માથે કઈ. હાલો તો આપણે હવે નાસ્તો કરી લઈએ.
હાલો તો પાંચ વાગવા આવ્યા અને હવે એને એડિટિંગ કરવા બેહું. અને લાલપુર ગયા હતા તે હાવ માથું તા દુખાવીના રે જ નહીં લાલપુર જઈને, એટલે એમાંય સોમવાર હોય ને એટલે હાવ પૂરું. ચાલો આપણે થોડી થોડી ક્લિપ ઉતારી હતી અને ઓલા બે ભાઈઓ ગયા હતા એ થોડોક વીડીયો ઉતારી હતા ગામમાંથી. તો આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.